નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. એક કિલો બટાકામાંથી સો જેટલા પાપડ બનાવીશું. આ પાપડ એટલા ટેસ્ટી લાગે છે કે આની સામે વેફર પણ બહુ જ ફીકી લાગે છે. અને ખાસ વાત એ છે કે આ પાપડને આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. તો ચલો બટાકાના પાપડ બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં એક કિલો બટાકાને જે છે એ બાફી લેવાના છે. તો બાફતી સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેકાને સ્કીનની સાથે જ બાફવાના અને બટેકા જે છે એ હંમેશા નવા જ પસંદ કરવાના, જૂના પીળા પડી ગયેલા બટાકાની પસંદગી નહીં કરવાની. જો બહુ જ મોટા બટાકા હોય તો વચ્ચેથી એક જ કટ લગાવીને બાફવાના. પ્રયત્ન એવો કરવો કે મધ્યમ આકારના બટાકા મળે, જેથી કરીને આપણે બટાકાને આખા જ બાફી શકીએ. તો બટાકા બફાઈ જાય ત્યારબાદ આપણે સ્કીન હટાવી લેવાની અને સ્મેશરની મદદથી સ્મેશ કરવા કરતાં આ રીતે ખમણીની મદદથી ખમણી લેવાના. હળવા ગરમ હોવા જોઈએ બટેકા. બટેકાને બહુ ઠંડા નહીં થવા દેવાના, આપણે હાથ વડે પકડી શકીએ એવા ગરમ હોવા જોઈએ થોડાક. તો બટેકા હળવા ગરમ હોય ત્યારે આપણે સ્મેશ કરીએ તો અંદર મોઇશ્ચર સારો એવો ડેવલપ થાય છે, જેથી કરીને બટાકાના પાપડ જે છે એ સરસ રીતે સ્પ્રેડ થઈ શકે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. તો મીઠું જે છે એ થોડું સાચવીને ઉમેરવાનું, પાપડ સુકાય પછી મીઠાનો સ્વાદ જે છે એ થોડોક ચડિયાતો થઈ જતો હોય છે. ઝીણી સુધારેલી કોથમીર, જો ન ગમે તો તમે સ્કીપ કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું કાચું જ જીરું લીધેલું છે. જીરાનો પાવડર ગમે તો જીરાનો પાવડર પણ ઉમેરી શકાય. એક ટેબલ સ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ. આની જગ્યાએ જો આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. મેં અહીં ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. તો બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને આ રીતે સ્મેશ કરતાં કરતાં અને ફેંટતા ફેંટતા બધાને સરસ રીતે મિલાવી લેવાનું છે. તો આ પ્રોસેસ જે છે એ લગભગ બેથી ત્રણ મિનિટ જેવી કરવાની, જેથી કરીને સરસ એવું બટાકામાં હળવી ચિકાસ આવે. જો હળવી ચિકાસ આવશે બટાકામાં તો પાપડ જે છે એ સરસ રીતે સ્પ્રેડ થઈ જશે, એક પણ ગાંઠી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ સ્ટેજ પર જો લાગે કે ગાંઠી છે તો સ્મેશરની મદદથી સ્મેશ કરી લેવાનું. હવે હાથ ઉપર થોડુંક તેલ લગાવીને આ રીતે નાના નાના ગોયણા બનાવી લેવાના છે. પ્લાસ્ટિક શીટ ઉપર આ રીતે થોડા થોડા અંતરે ગોયણા મૂકતા જવાના. તો અહીં મેં માર્કેટમાં જે રેડીમેડ નોનસ્ટિક પ્લાસ્ટિક શીટ મળે છે એનો ઉપયોગ કર્યો છે. આ શીટનો ફાયદો એ છે કે આ શીટ જે છે એ નોનસ્ટિક આવતી હોય છે, માટે ગોયણા ઉપર આપણે ઓછું તેલ લગાવવું પડતું હોય છે. પણ જો તમારા પાસે આ રીતનું પ્લાસ્ટિક શીટ ન હોય અને ઘરમાં કોઈ પણ વસ્તુમાં પ્લાસ્ટિક રેપ કરીને આવેલું હોય તો એ પ્લાસ્ટિકનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
ખાંડની થેલી કે પછી બીજા કોઈ પણ કિરાણામાં થેલી આવી હોય એ થેલીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે વજનદાર વસ્તુથી હળવેકથી પ્રેસ કરવાનું. તો તમે જોઈ શકો છો, પાપડ જે છે એ એકદમ ફટાફટ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય છે. જો તમે એક્ઝેક્ટ આ જ સાઇઝમાં પાપડ બનાવશો તો એક કિલો બટાકામાંથી સો જેટલા પાપડ જે છે એ બની જાય છે. જો રેગ્યુલર ઉપવાસ ન કરતા હો તો તમે આમાં હિંગ પણ ઉમેરી શકો છો, સરસ સ્વાદ આવે છે. ઉપવાસમાં ખાઈ શકાય માટે મેં અહીંયા હિંગનો ઉપયોગ નથી કરેલો. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો આ જે નોનસ્ટિક પ્લાસ્ટિક શીટ જે છે એ સ્ટેશનરીની દુકાને આરામથી મળી જાય છે. તો આ શીટના કારણે આપણે ગોયડા પર જે છે બહુ ઓછું તેલ લગાવવું પડતું હોય છે. તો આ જ રીતે બધા જ પાપડ અહીંયા જે છે મેં એ રોલ કરી લીધેલા છે અને તડકામાં મૂકી દેવાના છે. ઘરમાં તડકો ના આવતો હોય તો તમે પંખા નીચે પણ સુકાવી શકો છો. તો પાપડ જેમ છે એ હળવા હળવા સુકાતા જશે, તો આ રીતે સાઈડ જે છે એ સરસ સુકાતી જશે અને પાપડને તમે ઉપાડશો તો સરસ રીતે ઉપડી પણ જશે, જરા પણ નીચે ચીપકશે નહીં. તો હળવા પાપડ સુકાઈ જાય એટલે આપણે આ રીતે પાપડને ઉપાડી લેવાના અને નજીક નજીક રાખી દેવાના, જેથી કરીને સુકાવામાં ઓછી જગ્યા રોકાય પાપડને. તો બે દિવસ પછી પાપડ જે છે એ સરસ સુકાઈ ગયા છે. તડકામાં મૂકી દો તો વધારે સારું સુકાવા માટે, અધરવાઇઝ ફેનની નીચે પણ સુકાઈ જાય છે. તો મધ્યમ ગરમ તેલમાં પાપડને જે છે આ રીતે અલટ પલટ કરીને તરી લેવાના. તો તમને આજની આ રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો. આ પાપડને આપણે એક વર્ષ સુધી આરામથી સ્ટોર કરી શકીએ છીએ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.